આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, સૌપ્રથમ નજર કરીશું ત્રણ મિનિટમાં અઢાર ખબરો પર. થરાદ પોલીસના સમર્થનમાં રસ્તા પર ઉતર્યા વેપારી. મેવાણીના નિવેદનના વિરોધમાં વેપારીઓએ બજાર બંધ રાખી રોષ ઠાલવ્યો. પાલનપુરમાં પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદનની સામે વિરોધ. કલેક્ટર કચેરીએ પોલીસ પરિવારે મેવાણી હાય હાયના નારા લગાવી વિરોધ નોંધાવ્યો. જિગ્નેશ મેવાણીની સામે પાટણમાં પણ વિરોધ. પોલીસ હેડક્વાર્ટર્સમાં પોલીસ પરિવારે એકઠા થઈ વિરોધ નોંધાવ્યો. મેવાણી સામે કાર્યવાહીની માંગ. પાટનગર ગાંધીનગરમાં પણ બીએલઓ પર કામનું પ્રેશર, કામ નહીં થાય તો શિક્ષાત્મક પગલાં લેવાની ઉપરી અધિકારીએ ધમકી આપી. ગાંધીનગરની મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના અંગે ડીને તોડ્યું મૌન, કહ્યું જવાબદાર ચૌદ વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા છે, તપાસ ચાલી રહી છે. સુરતમાં રખડતા શ્વાનનો આતંક વધ્યો. ભટાર વિસ્તારમાં ઘર બહાર રમતા આઠ વર્ષના બાળક પર શ્વાને હુમલો કર્યો. શ્વાન હુમલામાં બાળકને ગંભીર ઇજા. અમદાવાદના બોડકદેવમાં પરિણીતાના આપઘાતના કેસમાં ફરિયાદ. સાસરિયા સામે નોંધાયો દુષ્પ્રેરણાનો ગુનો. સાસરિયાના ત્રાસે બાળક સાથે જીવન ટૂંકાવ્યું હતું. સુરતમાં મહિલા ડોક્ટરના આપઘાતના કેસમાં નવો વળાંક. મંગેતરે ક્રોસ વેરિફિકેશન કરતા મહિલા ડોક્ટરે આપઘાત કર્યો હતો. મૃતકે ફોઈને ફરિયાદ કરી હતી. સુરતના ઓલપાડમાં કુડસદ ગામે આરસીસી રોડ મુદ્દે લોકોના વિરોધનો અંત. કોન્ટ્રાક્ટર યોગ્ય કામગીરીની ખાતરી આપતા વિરોધનો અંત. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં તસ્કરોનો તરખાટ. ભાવના જ્વેલર્સમાં લાખોના દાગીનાની ચોરી થઈ. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી. સુરતની લાજપોર જેલમાં બંધ મહાકૌભાંડે ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કનૈયા કોન્ટ્રાક્ટરની તબિયત લથડી. બોગસ પાવર થકી આચર્યું હતું કૌભાંડ. જૂનાગઢમાં ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતોની કફોડી હાલત. માર્કેટયાર્ડમાં ખેડૂતનો ડુંગળીનો પચાસ રૂપિયા ભાવ મળતા નુકસાન. વિશેષ સહાય પેકેજ જાહેર કરવા માંગ. જામનગરને મળ્યો સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ફ્લાયઓવર બ્રિજ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બ્રિજનું લોકાર્પણ કર્યું. બસો છવ્વીસ કરોડના ખર્ચે તૈયાર કરાયો છે બ્રિજ. પૂર્વ સીએમ વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને રાજકારણમાં સક્રિય કરવા ભાજપનો પ્લાન. સંગઠનમાં મળી શકે છે મોટો હોદ્દો. બનાસકાંઠાના લુણસિલ ગામે ઠાકોર સમાજને સાંસદ ગેનીબેનની ટકોર. લગ્ન વધારાના ખર્ચને બદલે શિક્ષણ પાછળ ખર્ચ કરવાની સલાહ આપી. દિલ્હીમાં વધતા જતા હવા પ્રદૂષણને લઈને લોકોમાં આક્રોશ. ઇન્ડિયા ગેટ પર મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈ વિરોધ નોંધાવ્યો. પોલીસે પંદર પ્રદર્શનકારીઓની અટકાયત કરી. ભારતીય નૌસેનાની તાકાતમાં વધારો થયો. સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આઈએનએસ માહિનને ભારતીય સેનામાં સામેલ કર્યું. દુશ્મનોની સબમરીન માટે બનશે કાળ. ફિલિપાઇન્સમાં પણ જ્વાળામુખી સક્રિય થયો. જ્વાળામુખી વિસ્ફોટ થતા આસપાસના વિસ્તારોને એલર્ટ કરાયા.